તોલાણી કોલેજના અઢાર જેટલા વિદ્યાર્થીઓ એવા છે જેને પીઈસી સર્ટિફિકેટ ન હોતા કોલેજના પ્રિન્સિપલ ધર્માણી સાહેબે પાંચસો રૂપિયા લેટ ફી લીધી છે અને એમને એડમિશનમાં રાહત નથી આપીને એડમિશનમાંથી બરતરફ કરવાનું લિસ્ટ જાહેર કર્યું છે. હવે ખરેખર પીઈસી ન મળવી એ યુનિવર્સિટીનો ટેકનિકલ કારણોસર એમને પીઈસી નથી મળી, તો એના માટે યુનિવર્સિટી જવાબદાર છે, કોલેજ જવાબદાર છે, નહીં કે વિદ્યાર્થીઓ. તેમ છતાં અઢાર જેટલા વિદ્યાર્થીઓને કોલેજમાંથી કાઢવામાં આવ્યા છે. તો આ કાઢવામાં આવેલ વિદ્યાર્થીઓ પાછળ કોણ જવાબદાર છે, કોના ઈશારે આ વિદ્યાર્થીઓને કાઢવામાં આવે છે? અને જ્યારે ન્યુસન્સ કરતા વિદ્યાર્થીઓ હોય છે એ વિદ્યાર્થીઓને પાછા તાત્કાલિક ત્રણ મહિના સસ્પેન્ડ હોવા છતાં પણ તાત્કાલિક લેવામાં આવે છે. તો આવું વલણ યુનિવર્સિટીનો વિદ્યાર્થી પ્રત્યે કેવી રીતના હોય છે એની પણ અમે માંગ કરી છે કે.
એક બે કોલેજોની અંદર જે પ્રવેશ સંદર્ભે ફરિયાદો હતી એનું પણ અધ્યાપકને પ્રિન્સિપલ સાથે વાતચીત કરી અને સોર્ટ આઉટ કર્યું છે. પીઈસી પ્રોવિઝનલ એલિજિબિલિટી સર્ટિફિકેટ મુદ્દે પણ એક કોલેજ સાથે વાતચીત થઈ છે અને પીઈસી મોડું જમા કરાવે વિદ્યાર્થી તો દંડની જે કાર્યવાહી કોલેજ દ્વારા કરવામાં આવે એ ન કરવામાં આવે એવી પણ કોલેજના આચાર્યશ્રીને કહેવામાં આવેલું છે. પીએચડી રિલેટેડ જે ફરિયાદ છે એ અમે સાંભળી અને એમને જે વાત કરી છે એમને બોલાવી અને જાણી અને નિર્ણય છે એ વાઇસ ચાન્સેલર સાથે.